વ્યાપક બ્રહ્મ નિરંજન નિર્ગુણ વિગત વિનોદ, સો અજમ પ્રેમ ભગતિ બસ કૌશલ્યા કી ગોદ. રામ જે વ્યાપક અને નિર્લેશ, નિર્ગુણ અને કીડાઓ સહિત અજમા શુદ્ધ પરમાત્મા છે, તે જ પ્રભુ પ્રેમને અને ભક્તિને વશ થઈને કૌશલ્યાની ગોદમાં ખેલવા લાગ્યા. કામ કોટી સબી શ્યામ શરીર નીલકંજ બારીદ ગંભીરા, અરુણ શરણ પંકજ નખ જ્યોતિ કમલ દલની બેઠ જનુ મોતી. રામ શ્યામ સુંદર શરીરની ક્રાંતિ કરોડો કામદેવના જેવી, નીલમ કમળના જેવી અને મેષ જેવી ગંભીર રાતા અને શરણો ઉપર નખ જાણે લાલ કમળ પત્ર પર મોતી હોય એવા શોભતા હતા. અથવા જેમ લાલ કમળપત્રોની ઉપર રાખેલા મોતી કમળપત્રોની ઝાંખીથી લાલ દેખાય, તેમ લાલ શરણોની ઉપરના નખ સફેદ હતા, છતાં પણ શરણોની જાયથી લાલ દેખાતા. રેખ કુપીલ ધવજ અંકુરા સાહે, નૂપુર ધુની સુની મુનિ મન મોહી. કાટી કીટી ઉદર ત્રય રેખા, નાભી ગંભીર જાન જેહી દેખા. શરણોમાં રેખાત્મક વ્રજ, ધવજ અને અંકુરા શોભી રહ્યા હતા. શરણોમાં પહેરેલા ઝાંઝરનો ધ્વનિ સાંભળી મુનિઓના મન પણ મોહિત થતા હતા. કટી પર કટી ખલા, કટી ઉપર કટી ખલા, ઉદર અને ઉપરની ત્રણ રેખાઓ વલીઓ દેખી દીધી રહી હતી. નાભી ગંભીરતા જેણે દીઠ હોય તેવા તેનાથી નાભી અનંત વર્ષા સુધી ભમેલા બ્રહ્માથી વર્ણવી શકાય એવી હતી.
ભુજ વિશાલ ભૂષણ જૂત ભૂરી, હિય હરી નખ સહિત શોભારુરી. ઉરમની હાર પદી કિન શોભા, વિપ્રશરણમ દેખત મન લોભા. ભુજાઓ અને વિશાળ હતી. શરીર પર અનેક ભૂષણ દીપતા હતા. દ્રષ્ટિ દોષ ન લાગે માટે છાતી ઉપર પહેલા સિંહ નખની શોભા અત્યંત મનોહર હતી. વક્ષ સ્થળમાં મણીઓના હાર, પદક અને ભૃગુલાસન, ભૃગુ ઋષિએ મારેલી લાતનું ચિહ્નની શોભા જોનારા અંતકરણોને લસનારા હતી. કુમ કંબુ કંઠ અતિશી બુક સુહાઈ, આનન અમિત મદન સબિસાઈ. દુઈ દુઈ દર્શન અધર અવતારે, નાસા મિતલ કો બરને પારે. કંઠ શંખની પેઠે શોભતો હતો. હડપસી અત્યંત સુંદર હતી. મુખ ઉપર અમૃતથી વર્ણવી કોઈ કામદેવની શોભા છાઈ રહી હતી અને બબ્બે દાંત, લાલ હોઠ, નાસિકા અને તિલક અને બધાના વર્ણવાનો કોઈ પણ પામી શકે એમ હતું નહીં. સુંદર શ્રવણમ સુસાર કપોલા, અતિ પ્રિય મધુર તોર તે બોલા. શ્રીકાન કંચન કુશિત ગભુઆરી, બહુ પ્રકાર રસી માત સવારી. કાન તથા કપોલ, ગાલ અતિ સુંદર હતા. બોલવું અત્યંત ખારું, પ્યારું લાગતું, મીઠું તથા તોતડું હતું. બે વિશાળ નેત્ર, તિલક, નીલ કમળની શોભા ધરાવતા હતા. ભમરો વાંકી હતી. લલાટ ઉપર સુંદર વાળ લટકતા હતા, જેમને માતાએ સુંદર રીતે સજાવીને ઓળવેલા હતા.
પીત જગુ મિલિતા તનુ પરિહાઈ, જાનુ પાની બિરસની મોહિ ભાઈ. રૂપ सकही નહીં કહી શ્રુતિ શેષા, જો જાનહી સપન હું જેહી દેખા. શરીર પર પીળું જબલું પહેરાવ્યું છે. તેમનું ઘૂંટણ અને હાથ જોરે ચાલવાનું મને અતિ પ્યારું લાગે છે. શ્રુતિ કે શેષનાગ પણ તેને સ્વપ્ન રૂપમાં પૂરું વર્ણન કરી શકે તેમ ન હતા. જેણે સ્વપ્નમાં પણ એ જ સ્વપ્ન રૂપને જોયું હોય તેના જે ભક્તજનના અનુભવમાં આવે એવું હતું. જય ભગવાન.